કલોલ, કલોલની અંદર ફૂલ વરસાદ. આજ કી તારીખ થઈ? હા, 30/10/2025, 30/10/2025ને વરસાદ ફૂલ. આ જુઓ, રોડે રોડ ભરાઈ ગયા છે. હમણાં લગભગ 1.5 કલાકથી લગાતાર વરસાદ થઈ રહ્યો છે. આવી રીતે કંઈ ભૂકા કાઢ્યા પરા. વરસાદ એટલો છે ને કે આ રોડ ને નાળા વાળા બધું ભરાઈ ગયું. જુઓ, વરસાદ છે કલોલની અંદર. કલોલ હું આવ્યો તો જેટકોની સાઈડ ઉપર ને જેટકોની સાઈડ ઉપર કામ આજ ચાલુ થવાનું હતું. આજ મુહૂર્ત હતું કામનું, પણ આજ કોમ ન થઈ શક્યું, કારણ કે વરસાદે થોડું આગમન આપી દીધું. આવી રીતે કંઈ ને વરસાદ તમે જુઓ ખાલી. હા, જુઓ, ગાડીઓ ને ફાડીઓ ને બધી ભરાઈ ગઈ છે. જુઓ આવી રીતે. આગળ જાય છે અમારા સેફ્ટી મેન ફ્રોમ કાશ્મીરવાળા. આવી રીતે. હા, જુઓ, વરસાદની કોઈ સીમા જ નથી, એટલો વરસાદ છે. હવે શિખર ડીસા બાજુ થાય કે નહીં થતો એ કોઈ ધ્યાન નથી. એમ થયો હશે તો પથ્થર ફળાઈ ગઈ હશે બધાને, લગભગ ફળાઈ જ ગઈ હશે. કેમ કે વરસાદ આવ્યો હશે તો બધાના પાક જે લીધેલા હશે, કોઈ જુવાર છે, કોઈ મગફળી છે, અને બધાનું થઈ ગયું હશે. ને આ કંઈક છે અમારે પિકઅપ.
आ रहे हैं।
આ પિકઅપ પડ્યું છે મારું અને અંદર માલ લોડ છે ને કાંઈ હાલત છે કંઈ આવી. આ પિકઅપ પડ્યું મારું. આ પિકઅપ છે, જેટકોનું સિમ્બોલ મારેલું છે, સ્ટાર લાઇનવાળા.
अहमदाबाद से आपको लग जाएगा
અને આ કંઈક ટાવર છે, આ ટાવર છે અને આ બધો સામાન પડ્યો છે.
जहाँ जाना है।
કામ ચાલુ ન થાય આ વરસાદમાં ટાવર પર ચડે, ચલો કદાચ કરંટ તો બંધ છે એટલે ચડી શકે, પણ આવા ટાયરમાં ભીનાડાનો મતલબ કે જે ફિસલન ભરી થઈ ગયું છે, એના કારણે બધું આ ટાવર જુઓ, એના કારણે કોમ બંધ છે. ઓહો હો, આ મેણિયા નીચે બધો સામાન પડ્યો છે, બધો સામાન પડ્યો છે અને બધું ભરાઈ ગયું છે. ओ सेफ्टी मैन, ये इसका तो कुछ रीजन ही नहीं रहा, इसका कुछ रीजन रहा ही नहीं। वैसे ऊपर पन्नी बिछाई ठीक है, अंदर माल पड़ा है तो वैसे भीग तो गया है।
नहीं, कवर करके रखा, कुछ नहीं।
कवर पर क्या होगा, अंदर पानी तो घुस गया है ना, माल सब बिगड़ गया क्या?
આ તાર પડ્યા છે અને આવી સિટીની અંદર આ ટાવર આવેલો છે. આ ટાવર સિટીની અંદર ટાવર છે. અહીંયા બધા લોકો કામ કરશે, જેટકોવાળા. ઓહો હો. અને આ બધી કોલોની છે. રાજ કમલ કઈ કંઈક છે, કંઈક નામ મેં ધ્યાનથી વાંચ્યું નથી, પણ આવું કંઈક છે ખરા. હો, તમને બીજી વાર એક વરસાદ બતાવું થોડો. આને કહેવાય કમોસમી વરસાદ. કમોસમી જ થયો. ઓહો, 1.5 કલાકથી લગાતાર વરસાદ થાય છે અને અત્યારે થોડો વરસાદ ડાઉન થયો છે. એના પછી હું થોડો કીધું આ બંધ થયો, એના કારણે થોડો વ્લોગ શૂટ કરું. આ જુઓ ગાડી, જુઓ જાય છે ને બાકી આ વરસાદ, આ પાણી હિલોળા ખાય દરિયાની જેમ, એટલું પાણી છે. બાકી સિટી મજા છે. આ ભાઈ સાહેબ સામે આવે છે, એના થોડો પ્રશ્નોત્તરી કરીએ આપણે, શું કહે છે એ.
वो लोग सब किधर है? सब उधर भाग गया।
ऐसे में काम होगा? काम नहीं होगा?
ऐसे कैसे काम होगा?
नहीं होगा। ऐसे में काम करोगे तो क्या होगा?
उसमें बुखार बीमार पड़ जाएगा ना सब।
बीमार पड़ जाएगा।
हाँ,
तो रेनकोट पहन के चढ़ो।
ऐसे थोड़ी होगा। वो ऊपर वाले सब बीमार है।
किसको ढूंढ रहे हो तुम?
वो लोग उधर है।
वो लोग उस साइड में, उस टावर पे है शायद, उसी टावर पे है। तो ऐसे में मतलब काम करने को कंपनी मना बोलती है कि काम नहीं करना है, ऐसा ही है ना?
सब कुछ। हाँ,
कैसे काम करो? कंपनी मना ही बोलेगी ना, कंपनी हाँ बोलेगी फिर भी हम थोड़े काम कर सकेंगे।
फोन भी मारेगा। इंडक्शन इंडक्शन भी आएगा ना।
हाँ, वो मतलब अर्थिंग वर्थिंग पड़ता है तो मतलब ये लाइन है, जो ये लाइन है, ठीक है, तो इस वाली लाइन चालू है, इस वाले लाइन पे चालू, इस वाली लाइन बंद है, तो अपने को चेंज कौन सा करना है?
हाँ हाँ, चालू है। हाँ, उसे होगा।
उस साइड वाला चेंज करना है। तो तेरी तो मतलब एक साइड करंट चालू, एक साइड बंद है, तो मतलब वो जो अर्थिंग वर्थिंग पकड़ेगा नहीं?
ऐसे बंद है। पकड़ेगा ना, अभी पकड़ेगा। हाँ हाँ, बारिश हो रहा है ना।
अभी पकड़ेगा तो बारिश चालू इसलिए। तो तेरी बारिश में तो सब लोग घर पे चला जाओ, कुछ करो ही मत, भाग जाओ बंगाल में।
क्या करेगा, सब जाएगा, घर में जाएगा।
हाँ क्यों? યો યો લપસી જા તમને હું. ભાઈ સાહેબ એક સાયકલ વાળો જાય છે, જબ્બર મજાથી જાય છે. અને આ જોઈ લો તમે, બોલ હાય કર, હાય કર, હાય, એસા હાય કર ડફોળ, એમ હાય કર, હા એમ તારા લોકો જોવે છે.
बारिश तो जबरदस्त बारिश हो रहा है।
<laughs> ચલો, તો વરસાદ તમને બતાવી દીધો છે ને અત્યારે હું કલોલમાં છું અને વરસાદ જબ્બર વરસી ગયો છે ને હવે થોડો ઓછો થયો છે, પણ આખા દિવસની વાટ લાગી ગઈ આજ.
हेलो,
કામ કરે જેવા જ થયા રહ્યા જ નથી.
कहाँ गाड़ी लेके हम लोग पैदल गए थे, गाड़ी यहाँ खड़ा है तो
ઓછો થાય તો કંઈક 15-16 વર્કર્સ છે, એમનું કંઈક વાત સાંભળી છે કે મેડિકલ મતલબ કરવાનું છે, જેમ કે બ્લડ છે, મતલબ જે છે જે મેડિકલમાં જે આવતું હોય એ કરવાનું છે.
पैदल गए थे गाड़ी।
યાર તારે કેમેરો બગડી ગયો. હા, હવે દેખાય છે સરસ મજાનો. તો બસ આજના માટે આટલો જ. અરે કેમેરો બગડી જાય. હા હારો ચાલુ રે. હા અચ્છા, તમને નથી કહેતો ભાઈઓ, કેમેરામાં કહું છું, કેમેરા ઉપર પોણી થઈ જાય. અને આ છે અમારા ઠેકેદાર. આજા, ये रहा हमारा ठेकेदार, ये मेरा ब्रदर है, ब्रदर, इसको मैं भाई भाई फ्रेंड का मैं ब्रदर ज़्यादा है।
डालो रे डालो सामान यार, फिर बारिश आ जाएगा तो।
ये काम चालू होगा आज?
आज नहीं होगा।
फिर
इतना बारिश में कैसे काम करेगा, कैसे होगा?
क्यों नहीं होगा? क्यों ऐसे ऐसे हो तो सकता है, ये तो कम होगी बारिश अब तो।
बारिश, ये बारिश तो चल ही रही है।
अच्छा, मतलब कुछ दो लाइन कहना चाहता है तू मेरे सब्सक्राइबर को?
सब्सक्राइब करो और फॉलो करो।
हाँ, फॉलो नहीं होता इसमें, सब्सक्राइबर ही होता है।
हाँ तो शेयर भी कर सकते हैं ना।
हाँ, शेयर हो सकता है, लाइक हो सकता है, लेकिन मेरे मतलब जो रिश्तेदार है ना, वो मेरे रिश्तेदार तो है ही, लेकिन सब मतलब क्लोज होता है एक, मतलब वो डिफरेंट होता है, ऐसा है सब। मतलब क्लोज वाला करेंगे और डिफरेंट वाला नहीं करेंगे, ऐसा है।
बराबर नहीं करेंगे।
देखते सब है लेकिन करेगा नहीं कोई।
मेरा बारिश में जूता भीग गया। चलो।
कहाँ जाना अभी?
हाँ।
ચલો, તો આજના માટે આટલો જ. હું હવે જવાનો છું આ માણસોને લઈ થોડું મેડિકલ કરવા. થોડો વરસાદ ઓછો થયો છે. Tata, bye bye, see you, મળીએ આવતા વ્લોગમાં.
इधर पूछ लिया।
ત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર ઠોકી નાખો. તમે યાર સબસ્ક્રાઈબ નહીં કરતા, મને થોડું, કેમ કે મારા ગામમાં લગભગ 200, 250, 300, 400 જેવા માણસો છે, બધાની જોડે ફોન છે, પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતો. કે છોકરો આગળ વધી જાય. એલા ભાઈ, આગળ વધશે, તમારું જ ભલું કરીશ. સમજો થોડું વાત, ગરીબનું થોડું હબળો, એટલે સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. બાય.